ભરૂચની પવિત્ર નર્મદા નદીમાં જ લોકોએ સ્નાન કરી મહાકુંભમાં ડૂબકી લગાવવા હોવાનો અનુભવ વ્યક્ત કર્યો હતો.
પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભ મેળામાં મૌની અમાવસ્યાનું પવિત્ર સ્નાન કરવા કરોડોની સંખ્યામાં મહાકુંભ મેળામાં ભાગદોડમાં વીસથી વધુ લોકોના મોતની આશંકા વચ્ચે મૌની અમાવસ્યાનું પવિત્ર સ્નાન કરવા ભરૂચમાં પણ પવિત્ર નર્મદા નદીના ઘાટ ઉપર હર હર નર્મદેના નાદ સાથે લોકોએ ડૂબકી લગાવવા માટે હજારોની સંખ્યામાં સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી હતી અને મહાકુંભ મેળામાં ડૂબકી લગાવતા હોવાનો અનુભવ નર્મદામાં ડૂબકી લગાવીને કર્યો હતો. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવતા સમગ્ર વિશ્વમાંથી યાત્રિકો, સંતો, મહંતો ઉમટી રહ્યા છે. ત્યારે બુધવારી અમાસ મૌની અમાવસ્યાનું પવિત્ર સ્નાન કરવાનું પણ અનેરું મહત્વ રહ્યું હોય, જેના ભાગરૂપે દસ કરોડથી વધુ લોકો મહાકુંભ મેળામાં ઉમટી પડતા ભાગદોડમાં વીસથી વધુ લોકો દબાઈ જવાના કારણે મોતને ભેટ્યા હોય તેવી આશંકાઓ વચ્ચે ઘણા લોકો ઈજાગ્રસ્ત પણ બન્યા છે. તેવા અહેવાલો વચ્ચે મૌની અમાવસ્યાનું જે તે પવિત્ર નર્મદા નદીમાં પણ સ્નાન કરવાનું અનેરું મહત્વ રહ્યું હોય, જેના ભાગરૂપે ભરૂચની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદીમાં પણ સ્નાન કરવાનું અનેરું મહત્વ રહેતા મૌની અમાવસ્યાની વહેલી સવારથી જ ભરૂચના ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના નર્મદા નદીના ઘાટ સહિત અનેક નર્મદા નદીના ઘાટ ઉપર મોટી સંખ્યામાં નર્મદા સ્નાન માટે સહેલાણીઓએ ભારે દોટ મૂકી હતી. ઝાડેશ્વરના નીલકંઠેશ્વર નર્મદા નદીના ઘાટ ઉપર જોખમી રીતે પણ લોકોએ સ્નાન કરી ધન્યતા અનુભવી હતી અને ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ સહિત દશાશ્વમેધ ઘાટ, નર્મદા પાર્કના ઘાટ તથા ઝાડેશ્વર ગ્રામ પંચાયત નજીકનો ઘાટ તેમજ નર્મદા નદીના સંખ્યાબંધ ઘાટો ઉપર સહેલાણીઓએ નર્મદે હર હરના નાદ સાથે ડૂબકી લગાવી નર્મદા નદીમાં સ્નાન કરી મહાકુંભ મેળામાં જ સ્નાન કરી રહ્યા હોવાનો અનુભવ કર્યો હતો.
અચ્છા, હું દીપ્તિ મહેતા, આ મારા ફ્રેન્ડ વૈશાલી મહેતા. અમે ભરૂચમાં રહીએ છીએ અને ભરૂચમાં નર્મદા નદીના ઘાટે સ્નાન કરવા આવ્યા છે. અહીંયા આજે અમને આવીને એટલો બધો આનંદ થાય છે, જાણે કુંભ મેળામાં બધા જે સ્નાન કરવા ગયા છે, એકસો ચુમ્માળીસ વર્ષે જે ભરાય છે, એમાં જે મજા આવે છે એનાથી વધારે જાણે અમને મજા આવી હોય ને એવું લાગ્યું છે બુધવારી મૌની અમાવસ્યાના દિવસે આજે.
વૈશાલી મહેતા, હું ભરૂચમાં રહું છું અને મને એવું થયું કે ચલો, આપણે નર્મદા નદીના કિનારે રહીએ છીએ તો કેમ નર્મદા નદીમાં નાહવા ના જઈએ? આપણાથી કુંભ મેળામાં જવાય કે ના જવાય, પણ આટલી મોટી નર્મદા નદી છે તો અહીંયા જ નહીએ. એટલા માટે અમને આટલી મૌની અમાવસ્યા છે મોટામાં મોટી, એટલે અમે અહીંયા ભરૂચમાં નર્મદા નદીના કિનારે નાહવા માટે આવ્યા છીએ અને નાહીને અમને એટલો બધો આનંદ થયો કે જાણે અમે કુંભ મેળામાં નાહ્યા હોય એવો આનંદ થયો.